આધુનિક યુગમાં લુપ્ત થઈ રહેલા ટાંગલિયા ભરતના કારીગરને મળશે પદ્મશ્રી એવોર્ડ. સુરેન્દ્રનગરના રહેવાસી અને ટાંગલિયા ભરતના કારીગર લવજીભાઈ પરમારને પદ્મશ્રી એવોર્ડ આપવાની જાહેરાત થઈ છે. અંદાજે સાતસો વર્ષ જૂના આ ટાંગલિયા ભરતને ટકાવી રાખવા માટે લવજીભાઈ પરમારને સરકાર પદ્મશ્રીથી સન્માનિત કરશે. આ જાહેરાત થતા સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લાના લોકોમાં આનંદ વ્યાપી ગયો છે. વઢવાણના ડાંગરિયા વસાહતમાં રહેતા વલજીભાઈ પરમાર છેલ્લા ચાલીસ વર્ષથી ટાંગલિયા ભરતના કામ સાથે જોડાયેલા છે. લુપ્ત થઈ રહેલા ભરતને જીવંત રાખવા માટે તેઓ અથાગ મહેનતની સાથે સંઘર્ષ પણ કરી રહ્યા છે. મહત્વનું છે કે ટાંગલિયા ભરત એક પ્રકારની વણાટકામની કલા છે અને આ કલા ખૂબ જ ઓછા લોકો જાણે છે. લવજીભાઈ તેમના પરિવારના સભ્યો સાથે મળીને આ ટાંગલિયા ભરતની સાડી, દુપટ્ટા, ચુંદડી સહિતના વસ્ત્રો બનાવે છે અને આજે તેઓ એકસો પચાસથી વધુ લોકોને રોજગારી પણ પૂરી પાડે છે. લવજીભાઈએ કરેલા સંઘર્ષને સરકારે ધ્યાનમાં લઈ તેમને પદ્મશ્રી પુરસ્કાર એનાયત કરવાની જાહેરાત કરી છે અને આ જાહેરાત થતા લવજીભાઈના ઘરમાં હરખ છવાઈ ગયો છે.
કલા સાતસો વર્ષ જૂની લુપ્ત થતી કલા છે. એને ઉજાગર કરવા માટે હું ચાલીસ વર્ષથી એની અંદર સંકળાયેલો છું. આમાં મેં દોઢસો વ્યક્તિઓને તૈયાર કર્યા છે, જેની રોજગારી એ પોતે પણ જાતે લઈ શકે છે. અને આ બદલ એમાં લેડીઝમાં કુર્તી બને, ડ્રેસ મટીરિયલ બને, જેન્ટ્સમાં શાલ બને, કોટી બને, કુર્તા બને અને એમાં નાની મોટી ઘણી બધી આઈટમો બની શકે છે.
શું શું બને આમાં? ક્યાં ક્યાં વેચાણ થાય?
આનું વેચાણ દરેક રાજ્યમાં થાય છે. આંધ્રપ્રદેશમાં થાય છે, અમે હૈદરાબાદમાં ગયેલા છીએ, બેંગ્લોર ગયેલા છીએ. ટાંગલિયા ભરત એવું એ છે કે જેની અંદર બંને બાજુ ડિઝાઇન દેખાય છે અને બંને બાજુ ડિઝાઇન દેખાવાના લીધે અને દાણો પાડી જે મોતી જેવો લાગે છે એ માણસને એક નવાઈ જેવું લાગે છે કે આ કઈ રીતે આ દાણો આની અંદર ઘૂસ્યો છે, આ કેવી રીતે આ દાણો લાગે છે, કેમ ગયો છે, એ રીતે બનાવી છે ડિઝાઇન અને એના લીધે વધારે પ્રખ્યાત.
તો લવજીભાઈ પરમારને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવશે. ટાંગલિયા ભરતને ટકાવી રાખવા તેમણે ઘણો એવો સંઘર્ષ છે તે કર્યો છે. પરિવાર અને સમગ્ર જિલ્લામાં ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે.